Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વરસાદી વાતાવરણ વચ્ચે ત્રણ જર્જરિત મકાનનો કાટમાળ નીચે પડ્યો. ઉપલેટાના ગત રાત્રે એક મકાનનો જર્જરિત ભાગ નીચે પડ્યાનો બનાવ બનેલ, ત્યારે આજે ફરી એક જર્જરિત મકાનનો ભાગ તૂટ્યો. ઉપલેટાના નવાપરામાં એક જૂનવાણી મકાનનો અમુક ભાગનો કાટમાળ રોડ પર આવ્યો. શહેરના મુસ્લિમ વિસ્તારના ચોક ફળિયામાં એક જૂનવાણી નળિયાવાળું મકાન ધરાશાયી થયું. ઉપલેટામાં જર્જરિત જૂનવાણી મકાનના અમુક ભાગ ધરાશાયી થયા. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. નગરપાલિકાના સદસ્યો ઘટના સ્થળે પહોંચી જેસીબી બોલાવી કાટમાળ હટાવવાનું શરૂ કર્યું. નગરપાલિકા પ્રમુખ સહિતના અન્ય સભ્યો પણ ઘટના સ્થળે પહોંચ્યા. ઉપલેટામાં અનેક જર્જરિત મકાનો ખંડેર અવસ્થામાં, નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી નહીં થતા રોષ.
હું અનીસ ઓસમાન ચણા, ઉપલેટા વોર્ડ નંબર ચારના સુધરે સભ્ય. મને બાવલાભાઈ હિંગોરાનો ફોન આવેલ કે એમડી સ્કૂલ પાસે મુસાફરખાનો ધરાશય થઈ ગયેલ છે. તો મેં ફોનમાં પૂછેલ કે કોઈ જાનહાની થયેલ છે કે ના નથી, તો મનોજભાઈ નંદાણીયા, નિકુલભાઈ અને પ્રમુખને સ્થળ ઉપર અમે વિઝિટ કરેલ, પણ કોઈ જાનહાની થયેલ નથી ને તાત્કાલિક જેસીબી, ટ્રેક્ટર, નગરપાલિકાના તમામ માણસોને મોકલી દીધેલ હતા.
અત્યારે શું કાર્યવાહી કરવાની?
અત્યારે જ્યાં પાણા, લાકડા જે પડી ગયેલ છે, તાત્કાલિક ધોરણે ઉપાડે છે બધા માણસો.
કોઈ માલ સામાનની જાનહાની કઈ?
કોઈ માલ સામાનની જાનહાની થયેલ નથી ને ત્યાં કોઈ હેતુ નતું, થોડો ઘણો સામાન હતો તે ત્યાંના ચારે સુધરા સભ્યો હટાવી લીધેલ હતું.
હું રજા કોસમાન ઇંગોરા, પૂર્વ નગરસેવક. આ એમડી સ્કૂલ પાસે આવેલ જૂનું મુસાફરખાનું આશરે સો વર્ષ આસપાસ એટલો ટાઈમ થઈ ગયેલો હતો. આ મુસાફરખાનું પડી ગયું છે. કોઈ જાતની કાંઈ નુકસાન થયેલ નથી. ચાલુ વરસાદને કારણે કોઈ માણસોને લાગ્યું કે પૈડા કે દબાણ એવું કાંઈ થયેલ નથી. ઘટના સ્થળ ઉપર પ્રમુખ પણ આવી ગયા હતા, એ પણ વિઝિટ લઈ ગયા. કોઈ જાતની નુકસાન થયેલ નથી.
હું ઇમરાન ઇકબાલ મેં પીરઝાદા, વોર્ડ નંબર નવ સદસ્ય. વોર્ડ નંબર નવમાં એમડી સ્કૂલ પાછળ આશરે સો વર્ષ આસપાસ જૂનું મુસાફરખાનો જે ચાલુ વરસાદમાં પડી ગયેલ ને એમાં કોઈ પણ જાનહાનિ થયેલ નથી. માલ મિલકતની નુકસાની થઈ છે, બાકી કોઈ જાનહાનિ કે કોઈ બીજું કોઈ એવા સામે કઈ આવ્યું નથી.
ખાનામાં કોઈ રહેતું હતું કે શું?
હા, રહેતા હતા પણ હાજર કોઈ હતું નહીં અહીંયા. આ ઘટના બની ત્યારે હાજર કોઈ નહોતું.